બનાસકાંઠાના સરહદી પંથકમાં ભારે વરસાદી ખૂબ જ તારાજી સર્જી હતી અને આ તારાજી સર્જ્યાના આઠ આઠ દિવસ વીતી ગયા, પરંતુ વાવના અનેક ગામો છે તે ગામોની અંદર હાલ પણ ભારે પ્રમાણમાં પાણી જોવા મળી રહ્યા છે. અત્યારે અમે વાવના ભાખરી ગામે છીએ અને આપ જોઈ રહ્યા છો આ દ્રશ્યોની અંદર કે ગામની અંદર ચારે તરફ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે.
મારા ગામની અંદર આ વરસાદે ભારાએ તારાહી સર્જી હતી. ગામના લગભગ નેવુંથી પંચાણું ટકા ઘરો પાણીમાં ડૂબી ગયા હતા. તંત્રને પણ આ ગામ સુધી ત્રણ ત્રણ દિવસ આવવી આવું તો પણ આવી શકે એમ હતું નહીં. મારા ગામની લગભગ પચીસથી ત્રીસ યુવાનોની ટીમ સાથે મળી અને આ ગામને જ્યાં જ્યાં જરૂર પડી ત્યાં મદદ કરી છે.
ઓય પાણી આવ્યું તો માથા માથા હું પાણી હતું આ જગ્યાએ. સતત આઠ દિવસથી, આ બે દિવસથી થોડુંક ઓછું થયું છે. બહુ ભયંકર પાકને નુકસાન છે.
શું પાકવા આવ્યો હતો તમે?
પાક વાય એરંડા વાવ્યા હતા, બાજરી વાવી હતી, પછી ઝાર હતી, મગ હતા, બધું અત્યારે નિષ્ફળ છે. સરકાર પાસે હવે અમને ધોરણ આપે, પછી પાક નિષ્ફળનું આપે, પાક વીમો આપે. આવું જો સરકાર મદદ કરે તો ખેડૂત બેઠો થઈ શકશે, નકર ખેડૂતને બહુ નુકસાન છે.